દોસ્તો, આજના આ સમયમાં માણસને બધાનું બનવું છે, દરેક વ્યક્તિનું બનીને રહેવું છે આજના સમયમાં દરેક લોકોને. પણ હકીકત કંઈક અલગ છે. જ્યારે આપણે બધાના બનીએ છીએ, જ્યારે આપણે દરેકની વાત માનીએ છીએ, દરેકનું કહેલું કરીએ છીએ, ત્યારે એ આપણને ફાલતુ સમજી લે છે. એ આપણને એમના જીવનમાં કંઈ જ મહત્ત્વ આપતા નથી. દરેકના મિત્ર બનીએ, દરેકની સાથે રહીએ, ત્યારે લોકો આપણને એક ઓપ્શન તરીકે સમજી લેતા હોય છે. અને હકીકતમાં જે વ્યક્તિ દરેકનું બને છે, જે વ્યક્તિને બધાનું બનવું હોય છે, દરેકને પોતાના મિત્ર બનાવવા હોય છે, દરેકને પોતાના એમ કહેવાય કે સ્નેહી બનાવવા હોય છે, હકીકતમાં એ વ્યક્તિનું સાચું મિત્ર કોઈ હોતું જ નથી. જે બધાનું બને છે, જે દરેક સાથે ખુશીથી રહે છે, એ વ્યક્તિ દિલથી ખૂબ જ એકલો હોય છે. એની આસપાસ એનો સાચો મિત્ર કોઈ હોતો નથી. દરેક વ્યક્તિને પોતાનો એક અંગત મિત્ર હોય છે, પણ એ અંગત મિત્રને પણ એક એવો અંગત મિત્ર હોય છે. પરંતુ જે બધાનો બનીને રહે છે, જે દરેક લોકો સાથે હળીમળીને રહે છે, એનો મિત્ર સાચા દિલથી કોઈ હોતું નથી. એને જ્યારે મુશ્કેલી પડે, એને જ્યારે તકલીફ પડે, ત્યારે એનો હાથ ચાલી અને બેઠો કરવાવાળો એનો કોઈ મિત્ર હોતો નથી. દરેક વ્યક્તિ, દરેક મિત્રો, દરેક મારા શ્રોતાગણ, એમને મારે એટલું જ કહેવાનું થાય કે જીવનની અંદર દરેક સાથે હળીમળીને રહો, પણ એક એવો ખાસ મિત્ર રાખો જે તમારે નહીં, તમારા ચહેરાને નહીં, તમારી મિલકતને નહીં, તમારા પૈસાને નહીં, પણ માત્ર ને માત્ર તમારા વ્યક્તિત્વને પ્રેમ કરતો હોય, તમને સાચા દિલથી પ્રેમ કરતો હોય. આજના આ યુગમાં સંપત્તિ જોઈ અને તમારી જાહો જલાલી જોઈ અને તમારી આસપાસ ઘણા મળશે અને ઘણા તમને એવું પણ કહેશે કે હું તારી સાથે છું, તું મૂંઝાતો નહીં. હકીકતમાં જ્યારે તકલીફ હોય છે, હકીકતમાં જ્યારે દુઃખની વેળા હોય છે, ત્યારે કોઈ સાથ હોતું નથી. એક એવો વ્યક્તિ જે દુઃખમાં દરેકની મદદ કરે છે, દરેકને પોતાની સાથે લઈને ચાલે છે, એ વ્યક્તિને જ્યારે જીવનની અંદર તકલીફ પડે છે ત્યારે એનો હાથ ચાલી અને બેઠો કરવાવાળો એનો કોઈ મિત્ર હોતો નથી, એનો કોઈ સ્નેહી હોતો નથી. માટે દરેકના બનીને રહેવામાં એ વાત ખાસ ધ્યાન રાખજો કે દરેકના બનીને રહેશો તો ક્યારેય તમે તમારા પોતાના દિલની વાત નહીં માની શકો, તમે પોતાના મનની વાત નહીં માની શકો. બીજાને ખુશ કરવામાં જ તમારું જીવન વ્યતીત થશે. પોતાના દિલની સાંભળો અને પોતાના દિલને પણ ખુશ કરવાનો પ્રયત્ન કરો, કારણ દુનિયાના આસપાસના આપણા લોકો એ કોઈ કાયમ સપોર્ટ કરવાના નથી. તમારો સાચો મિત્ર એ જ છે કે તમે જેવા છો એવા તમને સ્વીકારી લે, એવા તમને અપનાવી લે, એ જ તમારો સાચો મિત્ર. તમને દુઃખની ઘડીમાં એકલા ન રહેવા દે, ભલે સુખમાં તમારી સાથે હોય કે ન હોય, પણ તમને દુઃખની ઘડીમાં એકલા ન રહેવા દે. એટલા માટે જ કોઈએ કહ્યું છે કે મિત્ર એવો કરવો કે જે ઢાલ જેવો હોય, જે દુઃખમાં સુખમાં પાછળ પડ્યો રહે અને દુઃખમાં આગળ હોય. જેમ ઢાલ યુદ્ધ સમયે પોતાના અંગરક્ષક તરીકે કામ કરે છે અને જ્યારે સુખનો સમય હોય છે ત્યારે પાછળ પડી રહે છે, એવી જ રીતે મિત્ર જ્યારે સુખનો સમય હોય છે ત્યારે પાછળ પડ્યો રહે છે અને દુઃખના સમયમાં હંમેશા આપણી ખભે હાથ રાખી અને કહેશે કે તું મૂંઝાતો નહીં, હું તારી સાથે છું, હું તારી જોડે હંમેશા છું. આવો મિત્ર કરજો. બાકી બધાના મિત્ર બનીને રહેવામાં પોતાનો અંગત વ્યક્તિત્વ, પોતાના જાતને આપણે કંઈક અન્યાય કરતા હોય એવું મને લાગે છે. દરેક વ્યક્તિને મારી એક જ વિનંતી કે બધાનું બનીને રહેવા કરતાં સારા એવા જીવનમાં બે જ મિત્ર બનાવો, જે તમારા સુખમાં અને દુઃખમાં હંમેશા તમારી સાથે હોય. જો મિત્રો, મારો જણાવેલો આ સંદેશ તમને ગમ્યો હોય, મારી આ વાત જો તમને ગમી હોય તો આ મારો વિડીયો મિત્રો સાથે શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રને આ વિડીયો જરૂરથી મોકલજો. આવા જ એક સરસ મજાના સંદેશ સાથે દરેક મિત્રોને મારા જય સીતારામ.